જય માતાજી મારા કલેજાઓ. કેવું ચાલે છે હવે તમારું વાંચવાનું? હે, રનિંગ પાસ થયું કે નહીં એ તો કહો પહેલાં. તો રનિંગ પાસ થઈ ગયો હોય તો વાંચવાનું ચાલુ કરી દો, કેમ કે તમારી જોડે હજુ પણ ત્રણથી ચાર મહિના છે, તો તમે કરી શકો છો. મેં બી ચાલુ કરી દીધું છે, જુઓ. તો હું અત્યારે બંધારણ વાંચી રહ્યો છું અને ભાઈ સાહેબ, બંધારણમાં બહુ મજા આવે છે મને. બંધારણ, રિઝનિંગ અને ગણિત, આ ત્રણ વિષય બહુ જ ગમે છે અને વાંચવાનું બહુ ગમે. એમ એવું કે કંટાળો નહીં આવતો એમાં. બીજા વિષયમાં આવે આળસ ચડી જાય, પણ આમાં તો મને આળસ થોડી કંઈ નહીં ચડતી, કેમ કે બહુ મજા આવે છે વાંચવાની. તો તમે બી વાંચવાનું ચાલુ કરી દો. મેં તો ચાલુ કરી દીધું છે, ઘણા દિવસથી કર્યું છે, પણ વ્લોગ આજથી ચાલુ કર્યા છે, કેમ કે એક વીડિયો મેં અપલોડ કર્યો હતો, એમાં સારો રિસ્પોન્સ મળ્યો, તો મને લાગ્યું વ્લોગ બનાવવા જેવા છે. ઇન્સ્પાયર થાવ તમે બી મારાથી અને તમને બી ઈચ્છા થાય વાંચવાની, તો તૈયારી કરવાની ચાલુ કરી દો. અને મારું ટાર્ગેટ એવું છે કે ઓછામાં ઓછા દસ કલાક. આજે તો વહેલું નહોતું ઉઠાયું, પણ આજે ઓછામાં ઓછા આઠ કલાક જેટલું વાંચવાનું નક્કી કર્યું છે, તો વંચાઈ જાય તો સારું છે. બાકી જય માતાજી. જોઈએ, આપણે વંચાવાનું જ છે, કેમ કે વાંચવું પડશે હવે, જખ મારીને વાંચવું પડશે.
A few moments later.
શું કે મારા કલેજાઓ, તો દસ વાગ્યાનું વાંચવા બેઠો હતો તો બાર વાગવાયા છે. તો મિનિમમ દોઢ કલાક જેવું મેં વાંચ્યું છે, કેમ કે થોડોક બ્રેક લીધો વચ્ચે, કેમ કે બ્રેક લેવો જરૂર છે બકુડા, નહીં તો જ વાંચવાની મજા આવે ને. કેમ કે કન્ટિન્યુ ના વંચાય, આપણું દિમાગ છે ફેલ થઈ જાય. પંચાવન મિનિટ સુધી જ આપણો દિમાગ કોન્શિયસ રહી શકે, પછી બ્રેક લેવો પડે, નહીં તો ઊંઘ આવે, બગાસા આવે. એટલે પાંચ મિનિટ માટે મેં બ્રેક લીધો છે અને હું તાપમાં બેઠો છું. यहाँ पे તાપ આવે છે જો, તો બેઠો છું અહીંયા. તો દોસ્તો, આજે બંધારણ વાંચવાનું છે અને એમાં દસ ભાગ વાંચવાના છે. એમાં દસ ભાગમાં કયા કયા દસ ભાગ છે એ તમને કહી દઉં. તો પહેલો ભાગ સંઘ અને રાજ્ય ક્ષેત્ર, બીજો નાગરિકતા, ત્રીજું મૂળભૂત અધિકારો, ચોથો રાજ્યનીતિઓ અને સોરી રાજ્ય નીતિઓ માર્ગદર્શન સિદ્ધાંત. એ फोन काय को गिरा दिया रे? उस बच्चे ने मेरा फोन डाल नीचे फेंक दिया, ऐसा नहीं करना चाहिए। तो चौथું उसमें ચોથા અ करके है, ચોથામાં મૂળભૂત ફરજો, પછી પાંચમું સંઘ સરકાર, પછી છઠ્ઠું રાજ્ય સરકાર, સાતમું રદ કરેલ છે, એ રદ કરેલ છે, પછી આઠમો ભાગ કેન્દ્ર શાસિત પ્રદેશો, નવમો ભાગ.
પંચાયત, પંચાયતમાં બે, એ અને બી. એમાં એમાં નગરપાલિકા અને બીજું સહકારી મંડળીઓ, અને દસમું અનુસૂચિત અને જનજાતીય વિસ્તારો. એ દસ ભાગ છે. એ દસ ભાગ આજે આપણે વાંચવાના છે. તો ચાર વંચા, ત્રણ વંચાયા છે, બીજા બાકી છે. એ હવે મોડા વાંચીશું, કેમ કે હવે થોડો આરામ કરીશું, કેમ કે શરીરને આરામ બી જરૂર હોય. તો દોસ્તો, હું આવી ગયો છું દુકાને અને દુકાને જેવો વાંચવા બેઠો ને, મારા દિયોર ઘરાક આવે છે, વાંચવાનું લિંક જ તૂટી જાય છે. જે મસ્ત લિંક થયો હોય, કોન્સન્ટ્રેશન થયું હોય મસ્ત, અને જેવું વાંચવાનું તૈયાર કરું ની માના કોકના કોક ટપકે, કોકના કોક આવે. મારો દિયોર વંચાતું જ નહીં. તો મેં નિર્ણય કર્યો, દુકાને બેસું ત્યારે શું કરવાનું? વીડિયો જોવાની, એ બી ભણવાની, આલતુ ફાલતુ રીલ નહીં જોવાની, ભણવાની વીડિયો જોવાની, કે જેના રિલેટેડ આપણે વાંચવાનું છે એની રીલ જોવાની. રીલ નહીં, વીડિયો જોવાની. યુટ્યુબમાં રીલ નહીં જોવાની, રીલમાં કંઈ હોતું નહીં. તો તમે બી રીલ જોજો, રીલ નહીં, વીડિયો જોજો.
તો શું કે મારા કલેજાઓ, તો છ થી સાત કલાક સુધી આપણે વાંચી નાખ્યું છે આજે અને બહુ મજા આવી ભાઈ સાહેબ વાંચવાની. પણ ત્રણ જ ભાગ વંચાયા છે, તો કાલથી ચોથો ભાગ વાંચીશું. તો ચાલો હવે સૂઈ જઈએ. જય માતાજી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં.